નમસ્કાર મિત્રો, લઈને આવ્યો છું આજે એક નવો વિડીયો. તો વિડીયો પૂરેપૂરો જોજો, મજા આવશે. કારણ કે બે દિવસ અગાઉ મેં જે વિડીયો અપલોડ કર્યો હતો, જેમાં કીર્તિ પટેલે આપણે લાલાભાઈ આહિરને વિચિત્ર વાક્ય બોલ્યું હતું, વિચિત્ર પ્રકારની વાત કરી હતી લાલાભાઈ વિશે. લાલાભાઈ જોડે માગણી કરી હતી કે બાળક જન્મીને આપ, તો લાલાભાઈએ પણ વળતો જવાબ આપી દીધો છે અને આજે વિડીયો મારી જોડે આવી ચૂક્યો છે. તો હું એ વિડીયો પણ તમારી સમક્ષ રજૂ કરવાનો છું. વિડીયો પૂરેપૂરો જોજો, પાંચ મિનિટ આપજો, તમારી મજા આવશે. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજું કંઈ થતું હોય તો કરી લેજો. બાકી બાકા ઝીકી બોલાવાની જ છે. પણ બે વાત અગત્યની કરવાની છે આજે, એક આપણા દેવાયતભાઈ અને બીજા રોયલ રાજા. તો મિત્રો, વાત કરવાની છે આપણે દેવાયતભાઈ ખવડ અને રોયલ રાજા. આ બંને વ્યક્તિઓને આપણે જાણીએ છીએ કે સોશિયલ મીડિયાની અંદર એમની આબરૂના ધજાગરા થઈ ચૂક્યા અને બંને વ્યક્તિઓએ પોતપોતાની ભૂલના કારણે જ એમની આબરૂના ધજાગરા કરાવ્યા. પણ જ્યારે દેવાયતભાઈનો વિડીયો પણ અત્યારે મારી જોડે આવી ચૂક્યો છે કે જે વિડીયાની અંદર એ કહી રહ્યા છે, ધમકી આપી રહ્યા છે, તો જે પણ એમની સાથે જે ઘટના ઘટી હતી, એમની ગાડી લોકોએ પડાવી લીધી હતી સામેના વ્યક્તિઓએ અને એમની ગાડી પણ લઈને કોઈ તળાવની બાજુમાં મૂકી દીધી હતી. તો દેવાયતભાઈ એફઆઈઆર કરાવવા જાય છે, એફઆઈઆર પણ ન થઈ અને પછી બે દિવસ પછી એમની ફરિયાદ થઈ, સામસામી ફરિયાદ થઈ. પણ અત્યારે દેવાયતભાઈ વિડીયો દ્વારા એમને ધાક ધમકી આપી રહ્યા છે, તો એ વિડીયો પણ તમારી સમક્ષ રજૂ કરવાનો છું. અને બીજી વાત કે રોયલ રાજાના પણ સોશિયલ મીડિયાની અંદર એમની મૂછ કાપતા, વાળ કાપતા જે વિડીયો આપણી સમક્ષ આવ્યા, એમને માર મારી રહ્યા છે લોકો, એ વિડીયો આપણી સમક્ષ આવ્યા એટલે રોયલભાઈ રાજાની પણ આબરૂના ધજાગરા થઈ ચૂક્યા. પણ મિત્રો, એક વાત આપણે જાણીએ કે કોઈ પણ સાપ નાગ દેવતા આમ જાતા હોય ને એમની પૂંછડી ઉપર આપણે પગ મૂકી દઈએ તો શું થાય? એ સીધો ડંખ જ મારે. અથવા તો નાગ રહ્યો ને એ વેર વાળ્યા વગર રહે નહીં. હા, જો એને અધૂરો ઘાયલ કરીને કે અધૂરું કંઈ પણ કરીને મૂકી દઈએ તો એ વેર વાળવાનું ભૂલતો નથી અને એનો સમય લઈ અને ગમે ત્યારે પણ વેર વાળી શકે છે. તો એવી જ રીતે કંઈક એવું જ બની રહ્યું છે. રોયલ રાજા એમનો વિડીયો જે તમે આપણે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે કે પોતે જેવા એમને હોસ્પિટલમાંથી રજા આપી એટલે પોતે હવે શું કર્યું છે, આ વળતો જવાબ આપવા માટે સામેના વ્યક્તિઓને કે હોય કે કીર્તિ પટેલ હોય, તમામને વળતો જવાબ આપવા માટે પોતે હવે જીમ જોઈન કર્યું છે, જેની અંદર જીમમાં જઈ અને પોતાની બોડીને મજબૂત બનાવવાની કોશિશ કરી રહ્યા છે. એટલે એનું કારણ એ કે બધાય સાવધાન રહેજો, હું ફરીવાર આવું જ છું, બોડી ફિટ બનાવી, શરીર ફિટ બનાવી અને લડત લડવાની જ છે, બાકી જીકી બોલાવવાની જ છે. તો એ વિડીયો પણ તમે જોઈ શકો છો.
有人。
તો મિત્રો, તમે વિડીયોની અંદર જોયું કે રોયલ રાજા જીમની અંદર પોતાનું શરીર ફિટ કરી રહ્યા છે, બોડી બનાવી રહ્યા છે અને વિડીયો વાયરલ પણ કર્યો છે. તો એનો અર્થ એ કે હું ફિટ થઈને ફરીવાર મીડિયામાં, ઓલા સોશિયલ મીડિયામાં ફરીવાર આવવાનો જ છું અને ફરીવાર બધાને વળતો જવાબ આપવા માટે તૈયારી કરી રહ્યો છું, એવું જે દર્શાવી રહ્યા છે. તો મિત્રો, મને તો મારો ઓળશે જો માર પડ્યો હોય ને તો ગાભાન ગોદડું ઓઢીને હું તો હુઈ જુઓ, આપણે પછી બહાર નીકળવાનું આવતું જ નહીં. પણ ઘણીવાર દુનિયાની અંદર તમે જુઓ કે કોઈ વ્યક્તિને અધૂરો છંછેડો કે એની ઇજ્જત ઉતારી પાડો તો એ વ્યક્તિ પોતાની ઇજ્જત નીલામ થઈ ચૂકી હોય તો એ વ્યક્તિ બમણા બમણી તાકાત સાથે વળતો જવાબ આપવા તૈયાર થાય છે. હા, ઘણી ફિલ્મોની અંદર તમે જુઓ છો કે કોઈ પણ વ્યક્તિને ન્યાય ના મળે, પહેલાં સાધારણ વ્યક્તિ હોય અને એને ન્યાય ના મળે તો એ ગુંડાગીરી ઉપર ઉતરી જાય અથવા કાયદો પોતાના હાથમાં લઈ લેશે અથવા તો કોઈ આતંકવાદી બની જાય, એવું આપણે ઘણી ફિલ્મોની અંદર જોયું છે. અને દુનિયા અત્યારે ફિલ્મોમાં અને સોશિયલ મીડિયામાંથી જ બધું શીખી રહી છે અને આગળ વધી રહી છે. તો કંઈક એવી રીતે જ આ વાત છે આખી. બીજી વાત, દેવાયતભાઈ ખવડનો તમે આ વિડીયો જુઓ, જે એમની સાથે જે ઘટના ઘટી હતી તો મોરે મોરો કરવા હજુ પણ એ તૈયાર જ છે અને વળતો જવાબ આપવા પણ તૈયાર છે. અને એ ધમકી ભરો વિડીયો તમે પણ આ જોઈ શકો છો, જોઈ લો.
કાનૂન અને કાયદાને તને સજા કરવી હોય તો કરે, બાકી મનીષ તારી માના પેટમાંથી તને ગોતી લેવાનો છે. એક ટકાની વાત નથી, હજાર ટકાની.
મિત્રો, વિડીયાની અંદર તમે જોયું દેવાયતભાઈ ખવડ કોઈ જે એમની સાથે ઘટના ઘટી હતી એમાં કોઈ મનીષ નામનો વ્યક્તિ હશે તો એને ખુલ્લી ચેલેન્જ સાથે ખુલ્લી ધમકીમાં વિડીયો બનાવીને અપલોડ કર્યો છે અને ખુલ્લી ધમકી પણ આપી છે કે મનીષ, કાયદો અને કાનૂન તને સજા કરવી હોય તો કરે, ન કે તું તૈયાર રહેજે. એ જોઈ લીધો આપણે વિડીયો કે એમને ખુલ્લે આમ ધમકી આપી. તો મિત્રો, આ કંઈક એવું જ છે, વળતો પ્રહારમાં બધાય મોરો મોરો કરવાની તૈયારીમાં જ છે. પણ બને ત્યાં સુધી બને ત્યાં સુધી એમ કે બધુંય આવરી લેવું સારું. ટૂંકમાં પતી ગયું હોય તો પછી એને વધારે લંબાવવાની જરૂર નથી, ન કે નુકસાન આપણું જ થાય. તો કોઈ પણ પ્રક્રિયા હોય, કોઈ પણ વાત હોય, જ્યાં પૂરી થઈ ચૂકી હોય તો એને વધારે લંબાવવા જઈશું તો નુકસાન આપણું જ થશે. તો દેવાયતભાઈને આપણે કહીએ કે મોળા પડી જાઓ અને આપણી રીતે જે લાઇનમાં હતા એ લાઇનમાં ફરી પાછા બાકા જીકી બોલાવો તમે, તમારે ડાયરાઓ કરો ને મોજમાં રહો. કોઈની સાથે લડવા ઝઘડવાનું બધું બંધ કરી દો તો બહુ મજા આવશે. અને બીજો પણ વિડીયો દેવાયતભાઈનો આવ્યો છે મિત્રો, એ પણ તમને જોવા બતાવી દઉં છું, જોઈ લો.
એટલું ચેલેન્જ મારીને કહું છું, પ્રોગ્રામ થવા હોય તો થાય, ન થાય તો કાંઈ નહીં, બાકી હામાં આવી આવજો, પક્ષીના થવાનું બંધ કરજો. વિડીયો કોઈ આના સાંભળતા નહીં. ચાહક મિત્રો અને એ જણાવું છું કે આ વિડીયો સાંભળો તો એને કીજો બંગડીયું લઈને પહેરી લે, કાં દેવાયત ખવડને ગોતી લે.
रुको जरा।
ફોન ઉપર તો છોકરીઓ ગાલી બોલે, એમાં નવાઈ નથી. જય માતાજી.
મિત્રો, આ વિડીયોની અંદર પણ આપણે જોયું કે દેવાયતભાઈ એમ કહે છે પ્રોગ્રામ થવા હોય તો થાય, ના કે કોઈ નહીં, કોઈ પડી જ નથી એમને. કારણ કે અત્યાર સુધી ઘણા બધા પ્રોગ્રામ કરીને ભાઈ ઘણા બધા રૂપિયા કમાઈ ચૂક્યા છે, એટલે હવે લડવાનું ઝઘડવાનું જ હુજેરું છે. એટલે મેં વાત કરીને અગાઉ કે છંછેડેલો નાગ એનાથી ચેતન રહેવું બહુ સારું કહેવાય. અને બીજું કે અધૂરો ઘાયલ કરેલો નાગ પણ બદલો લેવાની પૂરેપૂરી તૈયારીમાં હોય છે. તો દેવાયતભાઈને હવે ધંધાની કે ડાયરાની કોઈ પડી જ નથી, પ્રોગ્રામ થવા હોય તો થાય, ને કે તેલ લેવા ગયા. પણ હવે બહુ સમજદાર વ્યક્તિ છે, સાહિત્યકાર વ્યક્તિ છે ને એમને સમજી જવું જોઈએ. આવી બાકા ઝીક્યું બોલાવવાનું બધું બંધ કરી દેવાય અને લોકોને સારું જ્ઞાન પીરસાય, સારું સાહિત્ય. તમારી જોડે અમારી ઈચ્છા શું હોય? સારું સાહિત્ય સાંભળવાની અને સારું મનોરંજન સાંભળવાની. તો સાહેબને આપણે એટલું જ કહેવા માગીએ કે હવે બધું પડતું નાખો અને મોરે મોરાનું બધું જવા દો અને લોકો તમારી જોડે જે સાહિત્ય માગી રહ્યા છે એ સાહિત્ય આપવાનું શરૂ કરો, સંસ્કાર આપવાનું શરૂ કરો, સંસ્કૃતિને પીરસો, જ્ઞાન આપો તો આગળ મજા આવે. અને ઘણા બધા યુવાનો પણ તમારી રાહ જોઈને જ બેઠા છે, તો શરૂઆત કરો સારા ડાયરાઓની અને સારી સંસ્કૃતિની, સારું સાહિત્ય પીરસો. તો આ મારું તો એટલું જ કહેવાનું દેવાયતભાઈને કે આ બધું મારા મારીને બાકા ઝીકીને એ બધું હવે જવા દો એમ, બહુ મજા આવે છે. તમે કલાકાર છો યાર, આ ગુજરાતનું એક સાહિત્યકાર, એક ઘરેણું છો તમે, અને તમે તમામ લોકોના દિલમાં વસેલા છો. તો આવા ઝઘડાઓનો ને વાદ વિવાદના તમે વિડીયો અપલોડ કરશો તો આની લોકો ઉપર ઘણી માઠી અસર થશે. એટલે આ બધું છોડી દો, મજા આવશે. અને આગળ હવે સારું સાહિત્ય આપવાની તૈયારી કરો, એ જ અમારી તો પ્રાર્થના છે. અને તમને પછી જે યોગ્ય લાગે એ. તો મિત્રો, હવે આપણે ટોપિક બદલી અને લાલાભાઈ આહિર જોડે જવાનું છે. એમનો વિડીયો પણ હું લઈને આવ્યો છું. એ પણ કીર્તિ કૂતરીને કંઈક કહી રહ્યા છે, તો એ પણ આપણે થોડુંક સાંભળી લઈએ, જોઈ લો.
જય મુરલીધર મિત્રો, જય શ્રી રામ, જય હિન્દ. હું છું લાલો આહિર. મિત્રો, ખાસ મારે આજે વિડીયો બનાવવાનું એક જ કારણ છે કે આ કુતરી મેડમ ને તો તમે બધા જાણતા જ હશો કે દેવતભાઈ ખવરની વાહેણ પડી ગઈ અત્યારે ને વિડીયા બનાવે દેવતભાઈ ખવરના કે દેવતભાઈ ખવર આમ છે તેમ છે. આ કુતરી મેડમને તો એટલું જ કહેવા માગું એને કે દેવતભાઈ ખવર એક કાઠીના દીકરા છે ને આમ તો દરબાર સમાજનું ઘરેણું કહેવાય. ને કુતરી, તને એટલું કહું છું કે તું એના બરાબરના લેવલની નથી.
દેવાયતભાઈ ખબર મેં તારું લેવલ નથી, તારું લેવલ શું છે?
મિત્રો, આપણે જોયું લાલોભાઈ આહિર કીર્તિને એના લેવલની વાત કરી રહ્યા છે અને કીર્તિ વારંવાર જે દેવાયતભાઈ વિશે અવાર અવનવું ને અટપટું જે બોલી બોલી અને વાદ વિવાદના જે વિડીયો અપલોડ કરે છે, તો લાલોભાઈ આહિર એમને સમજાવી રહ્યા છે કીર્તિ કૂતરીને કે કૂતરી મેડમ જપી જો, દેવાયતભાઈ જેટલું તમારું લેવલ નથી અને આવું બધું જણાવી રહ્યા છે. તો લાલાભાઈ, તમારે કોઈ કહેવાની જરૂર નથી, આખા ગુજરાતને ખબર છે કે કનું લેવલ કેટલે છે. હા, બાકી કૂતરીયું તો પૈસા કરે, એમનાથી કોઈ દેવાયતભાઈને કે ખજૂરભાઈને કોઈ ફરક પડવાનો નથી. આગળ થોડું ઘણું કહેવાનું હોય તો જણાવો.
કુતરી મેડમને એ કહેવાનું કે દેવાયતભાઈ ખબરના તું વિડિયા બનાવે કે મોરે મોરો ને ડિફેન્ડર ને, તો તને હું કુતરી એમ કહેવા માંગુ કે એ મહેનતથી કમાણીથી ડિફેન્ડર લઈ તારી ગોયરે, તને તો ખબર જ છે, આખે બધાને ખબર છે કે તારી ઓકાત શું છે. ને તને કુતરી એમ કહેવા માંગુ છું કે પેલા તારી મેરે ત્રણ ત્રણ ગાડીઓ આવી, એ ક્યાંથી આવી એ તો તું જનતાને જણાવ, આપણા ગુજરાતી લોકો તમામ લોકોને તું કહેતો ખરા, તારી મેરે એવો બિઝનેસ શું છે કે તારી મેરે ત્રણ ત્રણ ગાડી આવે, તારો બિઝનેસ કંઈ હાલતો નથી, તું કંઈ જોબ કરતી નથી, તો એ તું લઈ આવે ક્યાંથી? આમ તો જો કે બધાને ખબર જ છે કે આનો પૈસા તોડનો મોટો ધંધો છે.
અલ્યા પણ લાલાભાઈ, અને મેડમ ક્યાં કહો યાર, મેડમ કહીને એને ઇજ્જત ના હાલશો તમે. ઓય ભૂલા પડ્યા શું તમે યાર, તમને કેટલું સમજાવું હે? તમે ને તમે ઇજ્જત કાઢો છો ને હવે મેડમ કહેવા માંડ્યા કહો. મેડમ નહીં, હડકાઈ કૂતરી કહો, હડકાઈ કૂતરી લેટવી, એક નંબરની દારૂડી. ઓવે ભલા માણા મેડમ કહેવાય ના કહેવાય? મેડમ કહેવા માટે એને એનું લેવલ બનાવવું પડે, એની હેસિયત બનાવવી પડે, પછી મેડમ કહેવાય. હાલ તો કૂતરી કૂતરી હડકાઈ કૂતરી કહેવાનું રાખો, લેટવી પૈસાની. ઓવે તો મિત્રો, વિડીયાની અંદર મજા આવી હોય તો જે કરવાનું એ કરી દેજો, કોઈ કહેવાની જરૂર નહીં. અને જોતા રહેજો, વિડીયા આવતા જ રહેશે. તો મળીએ આવા ને આવા જોરદાર વિડીયા સાથે, નવા વિડીયા સાથે. ત્યાં સુધી રજા આપજો. જય દ્વારકાધીશ, જય માતાજી.